આપ નગરપાલિકા આવ્યા છો, શું પ્રશ્ન લઈને આવ્યા છો અને પાલિકામાંથી તમને શું જવાબ મળ્યો છે?
અત્યારે નગરપાલિકાની કારોબારી સભા હતી અને કારોબારી સભાની અંદર અમે બધા આવ્યા હતા. હવે કારોબારી સભાની અંદર સર્વપ્રથમ તો એ કે રાધનપુરની અંદર વોર્ડ નંબર 1થી 7ના તમામ મુદ્દાઓ અમે લઈને આવ્યા હતા. તો અગાઉ જે ઠરાવ કરવામાં આવ્યા હતા એ ઠરાવો એમને બહુમતીના જોરે એમના પોતાના ખિસ્સા ભરાય એવી રીતના એ લોકોએ ઠરાવ કરી દીધા. અત્યારે અમે વંચાણે કીધું તો વાંચ્યું નહીં અને અધ્યક્ષસ્થાન અને સચિવશ્રી બંને થઈ અને મિલી ભગતથી આ બધું ચાલી રહ્યો મોટો ભ્રષ્ટાચાર એવું અમને લાગી રહ્યું છે. કેમ કે અત્યારે અમે રજૂ કરવા ત્યાં ઊભા થયા કે તમે ઠરાવ શાના કર્યા, જૂની ગ્રાન્ટનું શું કર્યું? અત્યારે જ્યાં જુઓ ત્યાં કેટલો રોડ રસ્તા તૂટેલા પડ્યા, ગટરો ઉભરા છે, એનું કોઈ કામ થયું નથી. તો તરત જ એમને સભા વેરવી પડી. સાચા હતા અને કંઈ કશું નહોતું એમની જોડે, જો હકીકત કહેવા જેવી અને ભ્રષ્ટાચાર જ હતો તો પછી એ લોકો કઈ રીતે બોલી શકે? અને નગરપાલિકાના મહિલા જે પ્રમુખ બેઠા છે ભાવનાબેન જોશી, એ માત્ર ને માત્ર એક પપેટ છે. પપેટ એટલે કે ચાવી ફેરવો અને ખાલી બોલે એટલું જ બોલવાનું. અત્યારે અધ્યક્ષે બોલવું જોઈએ ભાવનાબેન, એની જગ્યાએ દેવજીભાઈ પોતે બોલવા બેસી ગયા. દેવજીભાઈ તો કારોબારી ચેરમેન છે, કારોબારીમાં કહેશે અમે બધું બોલીશું, સાંભળીશું, પણ અત્યારે ભાવનાબેનને બોલવા દેવા જોઈએ ને. આજ સુધી ક્યારે ભાવનાબેન બોલ્યા નથી, માત્ર ને માત્ર એમના ઈશારા પ્રમાણે સહીઓ કરવી, નગરપાલિકામાં ક્યારે આવતા નથી. આવું એક સંચાલન નગરપાલિકાની બેર ખોદરકારી જોઈએ તો ચાલી રહ્યું છે.
રિફ્રેશિંગના જે નાણાં બાબતે તમે શું કહેવા માંગો છો?
રિફ્રેશિંગનું જે નાણું છે એનો અત્યારે અમે સવાલ કર્યો કે એ નાણાં ક્યાં ગયા, કોને આપ્યા અને કેટલા હતા, તો પણ એ લોકો આપવા તૈયાર નથી, ભાગી ગયા. અત્યારે પબ્લિકના ટેક્સના પૈસા તમે જો, પબ્લિકના ટેક્સના પૈસા એ લોકોના ખિસ્સા ભરાય એવું અમને લાગી રહ્યું છે. રાધનપુર નગરપાલિકામાં 23 આંગણવાડીઓ, બાળ મંદિરો છે. 23 આંગણવાડીઓમાંથી માત્ર ને માત્ર 3 કે 4 આંગણવાડીઓ સરકાર જોડે હોય અને બાકીની બધી જો પ્રાઇવેટ આવી રીતના ભાડું આપીને કરવું પડતું હોય તો શિક્ષણનું તમે કેમ નથી વિચારતા? અત્યારે લાઇટ બિલ 5-6 કરોડ રૂપિયા બાકી પડ્યું નગરપાલિકાનું, 6.5 કરોડ જેવું પાણીનું બિલ બાકી પડ્યું છે, તો છતાં પાણી મળે નહીં, લાઇટનું આટલું બિલ બાકી, તો એમની રૂમમાં જો નવા આવેલા પ્રમુખ માત્ર એસીમાં બેસવા માટે આવ્યા હોય એમ નવી એસી ખરીદી, તો જે બિલ વીજળીનું બાકી પડ્યું તો તમારે ભરવું નથી. એ નવા નવા તમારા એ સંસાધનો શું પબ્લિકના ટેક્સના પૈસા તમારા માટે જ છે, તમારા અયાશી માટે જ છે? તો અમે એ પ્રજાને પૂછવા માંગીએ છીએ કે તમે રેગ્યુલર ટેક્સના પૈસા ભરો છો તો પછી તમારા ટેક્સના પૈસા આ લોકોને આપો છો કે શું છે?
આપનું નામ?
મારું નામ જયા ઠાકોર, વોર્ડ નંબર 1, નગરસેવક.